હજુ સુધી કોઈના કાને નથી અથડાઈ તેવી સત્ય ઘટનાઓ.
ફિલ્મ સ્ટોરીને પણ ઝાંખી પાડે તેવી રિયલ કહાની એટલે સત્ય ઘટના.
ભૂતકાળના પાનાઓ ખુલશે અને વર્તમાનમાં વહેતી થશે સત્ય ઘટનાઓ.
આપણી આસપાસ પસાર થઈ છે છતાં આપણે અજાણ છીએ તેવી વાત એટલે સત્ય ઘટના. આથમી ગયેલી વાતોનો ફરી થશે ઉદય અને
જીવંત થશે સત્ય ઘટનાઓ.
અજાણી વાતોના સાક્ષી બોલશે અને
ગુજરાત સાંભળશે સત્ય ઘટના વાત ગુજરાતી પર.